વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં નડાબેટ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં નડાબેટ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ઝીરો પોઈન્ટ નડાબેટ ખાતે બીએસએફના જવાનો સાથે જન્માષ્ટમીની ઉજવણી કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. બનાસકાંઠાના સરહદી વિસ્તાર નડાબેટ ખાતે આવેલા ઝીરો પોઈન્ટ પર બીએસએફના જવાનો સાથે Gujarat વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાનને વધુમાં વધુ વિસ્તારવા માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લા અને ગુજરાતમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજરોજ ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા નડાબેટના ઝીરો પોઈન્ટ ખાતે આવેલા પરિસરમાં Gujarat વિધાનસભાના અધ્યક્ષશ્રી દ્વારા બીએસએફના જવાનો સાથે મળી સુંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા આપણા બનાસકાંઠા જિલ્લાની સુંદરતાને ટકાવી રાખવા અને તેમાં વધારો કરવા માટે સૌએ જવાબદારીપૂર્વક વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. આપણા દેશના જવાનો જેવી રીતે દુશ્મનોથી દેશની રક્ષા કરે છે, તેમ આપણે પણ વધુમાં વધુ વૃક્ષો વાવી પર્યાવરણની રક્ષા કરવી જોઈએ. જન્માષ્ટમીના પવિત્ર તહેવાર નિમિત્તે અધ્યક્ષશ્રીએ બીએસએફના જવાનોને મીઠાઈઓ વહેંચી ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમના બીએસએફના અધિકારીશ્રીઓ, જવાનો, સ્થાનિક આગેવાનોએ વૃક્ષો વાવી વૃક્ષારોપણ કાર્યક્રમમાં સહભાગી થયા.